અનુભવી કોઈ આવો રે અનુભવ કરવા.
અનુભવે કોઈ આવો રે અનુભવ કરવા.
સાચી વસ્તુ શોધી લાવો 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 રે અનુભવ કરવા.
આભમાંથી તાણી તાણી ભર્યું મેં મટકીમાં પાણી.
માંથી ભર્યું પાણી ભર્યું
અરે આભમાંથી તાણી તાણી ભર્યું મેં મટકીમાં પાણી.
આભમાંથી પાણી ભર્યું ભર્યું મેં મટકીમાં
અરે પીવા જાતા હું પીવાણી અનુભવ કરવા.
પીવા જાતા હું પીવાણી રે અનુભવ કરવા.
અરે પીવા જાતા હું પીવાણી રે અનુભવ કરવા.
પીવા જાતા હું પીવાણી રે અનુભવ કરવા.
તવા ઉપર ચૂલો મૂકી પકાવી મેં રોટી પેલી.
ઉપર ચૂલો મૂકી પકાવી મેં રોટી
અરે તવા ઉપર ચૂલો મૂકી પકાવી મેં રોટી પેલી.
તવા ઉપર ચૂલો મેલી પકાવી મેં રોટી પેલી.
પછી ખાઈ હું બની ગયેલી રે અનુભવ કરવા.
પછી હું તો મારે ઘેરી રે અનુભવ કરવા.
પછી ખાઈ હું બની ગયેલી રે અનુભવ કરવા.
પછી હું તો મારે ઘેરી રે અનુભવ કરવા.
અનુભવી કોઈ આવો રે અનુભવ કરવા.
અનુભવી કોઈ આવો રે અનુભવ કરવા.
સાચી વસ્તુ શોધી લાવો રે અનુભવ કરવા.
સાચી વસ્તુ શોધી લાવો રે અનુભવ કરવા.
ખૂબ સરસ. આ વાણી અવળવાણી છે સાહેબ. સાહેબ સબકા બાપ હૈ, બેટા કિસી કા નહીં. જો બેટા હોકે અવતરે વો તો સાહેબ નહીં. તવા ઉપર ચૂલો મૂકી પકાવી મેં રોટી પહેલી, પછી ખાઈ હું બની ગયેલી. હવે આનો અર્થ કરો સાહેબ, કેટલી જોરદાર વાણી છે.
ગાવે સો ગવૈયા, જોડે સો જોડા, ગાનારા ઘણા પણ એને સમજનારા. આ બધી વાણી આપણે સમજવી પડશે પ્રભુ. આપણે કેટલી વર્ષની ભક્તિવાળા પુરુષો બેઠેલા છીએ અને સમજીને બેઠેલા છીએ, એટલે વધારે નાના મોટા તો કઈ વાત કરવાની ના હોય, પણ આપણે જે સમય મળ્યો છે એને માણી અને જાણી લઈએ. માણવું અને જાણવું એમાં આબ જમીનનો ફરક છે. જાણવું અને માણવું. જાણવું એટલે હું ઓળખું છું કે ભાઈ રાજુભાઈ છે, પણ એમને માણવાનું છે. તમારે જે વસ્તુ મળી છે એને આપણે માણવાની છે. ઈશ્વરી સ્વરૂપ છે. જ્યાં લગી આત્મ તત્વ ચિહ્નો નહીં ત્યાં લગી સાધના સર્વ જૂઠી. તમે આખા પિંડમાં, બ્રહ્માંડમાં, ખટશાસ્ત્રો, અઢાર પુરાણ, ચાર વેદ, એની અંદર તમે નજર કરશો તો તમારું છેલ્લું સ્વરૂપ તમારા ઉપર આવશે. કારણ કે તમે છો. કોઈ આપણને એમ પૂછે કે આ સૂર્ય મોટો કે આંખ મોટી, તો એની આપણી પાસે જવાબ છે કે સૂર્ય મોટો નથી, આપણી આંખ મોટી છે. આવા જો હજારો સૂર્ય હોય પણ જો આંખ ના હોય તો આપણા માટે નકામું છે સાહેબ. એટલા માટે જ્ઞાનનો પ્રકાશ થવો જરૂરી છે. અને અંતર્મન અને બાહ્ય મન, આ જેટલું ચક્ષુથી દેખાય છે, આંખોથી દેખાય છે બાહ્ય દુનિયા, એ આખી આ માયાવી દુનિયા, પણ જ્યાં સુધી અંતર્મુખ નહીં થાઓ ત્યાં સુધી તમને તમારું સ્વરૂપ તમે નહીં ઓળખો તો તમને પરમાત્માનું ખબર પડવાની નથી. પિંડે સો બ્રહ્માંડે. એટલે નરસિંહ મહેતાએ પણ કહ્યું છે કે જ્યાં લગી આત્મા તત્વ ચિહ્નો નહીં તો લગી સાધના સર્વ જૂઠી. એટલે આપણે તો બધા માણી અને જાણીને બેઠેલા પુરુષો છીએ. હમ પંછી પરદેશી મુસાફિર હે આયે હે સહેલાની, રહેના તેરી નગરી મેં જબ તક હે દાના પાણી. જ્યાં સુધી આપણું અન્ન જલ લખેલું હોય ત્યાં સુધી આપણે આ ભૂમિ પર વિચરવાનું છે, પણ એને આનંદ સાથે જીવવાનું છે. આવા પુરુષોના સંગમાં રહી, આવા સત્સંગના લાવો લઈ. કહ્યું ને હમણાં કે બિન સત્સંગ વિવેક ના હોય, રામ કૃપા બિના સુલભ ન સોય. પણ એ ક્યારે સૂજે કે જ્યારે પ્રથમ ભક્તિ સંતન કર સંગા, દૂસરી ભક્તિ રે મમ કથા પ્રસંગા. રામાયણ એવું કે છે કે પ્રથમ ભક્તિ સંતન કર સંગા. પહેલી ભક્તિ એ છે કે તમે આવા સંતોનો સંગ કરો. દૂસરી ભક્તિ મમ કથા પ્રસંગા, એટલે આવા પ્રસંગો રાખો તમે, કથા, વાર્તા, ભજન, કીર્તન. પ્રથમ ભક્તિ સંતન કર સંગા, દૂસરી ભક્તિ મમ કથા પ્રસંગા. એટલે આ જે વસ્તુ છે આપણને સોંપડેલી છે. વધુ નહીં કહેતા, અમને અહીંયા આમંત્રણ આપ્યું એટલે દાદાના ચરણોમાં કોટી કોટી વંદન છે. તમામ પરમાત્માના સ્વરૂપના દર્શન થયા અને અમે પણ તમારા દર્શનના સહભાગી થયા. રાજુભાઈને પણ ચરણોમાં વંદન. આટલું કહી મારી વાણીને વિરામ આપું છું. સર્વે સંતોને સદગુરુ સાહેબ સાહેબ સાહેબ.